ગાજરાવાડી વિસ્તારમાં બકરા ચોર હોવાની આશંકાએ ટોળાએ ઢોર માર મારીને રિક્ષાની તોડફોડ કરી હતી, જે ઘટનાનો વિડીયો વાયરલ થયો હતો. વડોદરા શહેરના ગાજરાવાડી સુએજ પમ્પિંગ સ્ટેશન નજીક કેટલાક સમયથી રિક્ષામાં આવતા અજાણ્યા શખ્સો બકરા ચોરી જતા હોવાની ફરિયાદને લઈને સ્થાનિક લોકોએ વોચ ગોઠવી હતી, જે દરમિયાન શંકાસ્પદ રીતે રિક્ષામાં 3થી 4 કલાક બેસી રહેલા ઇસમોને બકરાચોર સમજીને ટોળાએ ઢોર માર મારીને રિક્ષાની તોડફોડ કરી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર વડોદરા શહેરના ગાજરાવાડી વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી રસ્તે ફરતા બકરાઓ ચોરી જવાની ઘટના વારંવાર સામે આવી છે. બકરા ચોરી કરવા માટે રેકી કરતા કેટલાક વ્યક્તિઓ રિક્ષામાં આવતા હોવાનું પણ સ્થાનિકોએ જોયું છે. બકરાને પોતાની તરફ આકર્ષિત કરવા માટે બિસ્કિટ ખવડાવીને રિક્ષામાં મૂકીને તેઓ પલાયન થઈ જતા હોવાનું સામે આવતા સ્થાનિક લોકોએ વોચ ગોઠવી હતી, જેમાં એક રિક્ષામાં બે વ્યક્તિઓ 3થી 4 કલાક સુધી એક જ સ્થળે બેસીને બકરાની રાહ જોતા હોવાનું સ્થાનિકોએ નજરમાં આવતા સ્થાનિક રહીશોએ તેઓને ઢોર માર માર્યો હતો. બકરા ચોર હોવાની આશંકાએ રિક્ષા ચાલક અને તેના સાગરીત માર મારીને રિક્ષાની તોડફોડ પણ કરી હતી, જ્યારે સમગ્ર મામલો સ્થાનિક પોલીસ મથકે પહોંચ્યો હતો.